વડોદરા શહેરમાં આવેલ ઉમા ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસમોટો ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાજનોને ફરી એક વખત ભુવાની ભેટ. ફરી એક વખત પડ્યો વિશાળકાય ભૂવો. વાઘોડિયા રોડ ઉમા ચાર રસ્તા પાસે ટ્રાફિક જંકશનની વચ્ચે પડ્યો વિશાળકાય ભૂવો. પાલિકા તંત્ર દ્વારા ભૂવાને બેરીગેટિંગ કરીને સંતોષ માનવામાં આવ્યો. શું પાલિકા તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ છે તેવા પ્રશ્નો લોકોમાં. વિશાળકાય ભૂવાના કારણે પ્રજાજનોને થઈ હાલાકી. પ્રી મોન્સૂન બાદ પોસ્ટ મોન્સૂનની કામગીરીમાં વ્યસ્ત પાલિકા તંત્ર. શું રોડ રસ્તાની ગેરંટી વોરંટી ફક્ત કાગળ ઉપર છે? સ્માર્ટ સિટીની ગુલબાંગો વચ્ચે પાલિકા તંત્રની વરસાદની આકરી કસોટીમાં પાલિકા તંત્ર. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.